ઉપવાસ હોય ત્યારે ઘણી વખતે આપણે બટાકાની વાનગીઓ વધારે બનાવતા હોઈએ છીએ. શક્કરિયા મહાશિવરાત્રિ આવે ત્યારે જ યાદ આવતા હોય છે. આ એક સરસ મજાની શક્કરિયાની ફરાળી રોટલી. તમે આ રીતથી બટાકાની પણ ફરાળી રોટલી બનાવી શકો છો. બટાકા ન ખાવા હોય અને શક્કરિયા ભાવતા હોય એના માટે આ સરસ રેસીપી.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો, જેથી મારા બધા જ વિડીયો તમને સમયાંતરે મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો.
શક્કરિયાના પરાઠા માટે મેં અહીંયા 1 કપ ફરાળી લોટ લીધો છે. ફરાળી લોટ કેવી રીતે બનાવવો એ તમે મારી ચેનલમાં જોઈ શકો છો અને ના ફાવે તો બજારમાંથી તૈયાર પણ મળે છે. 1 ચમચી સિંધવ મીઠું લઈએ છીએ, ઉપવાસનું મીઠું, અને પાણી ઉમેરીને લોટ બાંધી લઈએ છીએ. આપણે પરાઠા બનાવતા હોઈએ છીએ, આલુ પરાઠા, એવો લોટ બાંધવાનો છે. તેલ ઉમેરી અને આને હાથથી બરોબર મિક્સ કરી લઈએ છીએ. મિક્સ કરીને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ. 1 કપ બાફેલા શક્કરિયાનો માવો છે. ધાણા લીધા છે લીલા અને થોડાક મીઠા લીમડાના પાન, આદુ મરચાંની પેસ્ટ છે. સિંધવ મીઠું ફરીથી ઉમેરીએ છીએ, 1 ચમચી છે. 3 આવા લુવા વાળી લીધા છે. લોટમાંથી પણ આપણે હવે 3 લુવા વાળી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે આ રીતનો લોટ હોવો જોઈએ રોટલીને પરાઠા વચ્ચેનો. અહીંયા મેં ફરાળી લોટ જુદો રાખેલો. ફરાળી લોટમાં ગુલ્લાને ડીપ કરી અને રોટલી વણી લઈએ છીએ. આ પ્રોસિજર બધાને આવડતી જ હોય છે. હવે એમાં વચ્ચે જે બોલ કરેલો એ મૂકીને સીલ કરી લઈએ છીએ. હળવા હાથે એણે વળી લઈએ છીએ. ઉપર દેખાય તો વાંધો નહીં, કારણ કે અંદર માવો ભરેલો છે. ગરમ કરેલી તવીમાં થોડું ઘી ચોપડી અને ઉપર શેકી લઈએ છીએ. તમે તેલ પણ ચોપડી શકો છો. બે બાજુ સરસ રીતે શેકાઈ જાય એટલે ઉપર ઘીથી એને શેકી લઈએ છીએ. ઘીવાળું પરાઠું સરસ લાગે છે. તો પરાઠા તૈયાર છે.
જોઈને ખબર જ ન પડે કે આ શક્કરિયાના પરાઠા છે. તમે ઉપવાસમાં જે વસ્તુ ન ખાતા હોય એ સ્કીપ કરવાની છે. તો આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. મેં એને દહીં સાથે પીરસ્યા છે. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.